જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન દ્વારા છોટાઉદેપુર તાલુકાના રૂનવાડ ગામમાં બીએલઓની કામગીરીનું નિરીક્ષણ કરવામાં આવ્યું. ખાસ સઘન સુધારણા ઝુંબેશ અંતર્ગત પીડબ્લ્યુડી મતદાર, સિનિયર સિટીઝન મતદારોની મુલાકાત લઈ એસઆઈઆર વિશે જાણકારી આપવામાં આવી હતી. પાત્રતા ધરાવતો મતદાર રહી ન જાય અને પાત્રતા ન ધરાવતા મતદાર સામેલ ન થાય તેવું જિલ્લા ચૂંટણી અધિકારીએ જણાવ્યું હતું. ભારતમાં વર્ષ ઓગણીસો એકાવનથી બે હજાર ચાર સુધીમાં આઠ વાર એસઆઈઆરની કામગીરી કરવામાં આવી છે. હાલ દેશમાં બાર રાજ્યો, કેન્દ્રશાસિત પ્રદેશોમાં મતદાર યાદીની ખાસ સઘન સુધારણા ઝુંબેશ એસઆઈઆર ચાલી રહી છે. ગુજરાત રાજ્યમાં મતદાર યાદીની ખાસ સઘન સુધારણા ઝુંબેશ એસઆઈઆરની કામગીરી યુદ્ધના ધોરણે કરવામાં આવી રહી છે. છોટાઉદેપુર જિલ્લામાં ચાલી રહેલ મતદાર યાદીની ખાસ સઘન સુધારણા ઝુંબેશ એસઆઈઆર અંતર્ગત જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર શ્રી ગાર્ગી જૈન દ્વારા છોટાઉદેપુર તાલુકાના રૂનવાડ ગામમાં બીએલઓની કામગીરીનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. જિલ્લા ચૂંટણી અધિકારીએ રૂનવાડ ગામમાં બીએલઓ દ્વારા પીડબ્લ્યુડી મતદાર, સિટીઝન, સિનિયર સિટીઝન મતદાર સાથે મુલાકાત કરી તેમને એન્યુર એન્યુમરેશન ફોર્મ અને એસઆઈઆર વિશેની જાણકારી આપી વાતચીત કરી હતી. આ મુલાકાત દરમિયાન જિલ્લા ચૂંટણી અધિકારી મતદાર યાદીની ખાસ સઘન સુધારણા ઝુંબેશ એસઆઈઆર કામગીરી કરતા બીએલઓ અને સુપરવાઇઝરે કહ્યું હતું કે પાત્રતા ધરાવતો મતદાર રહી ન જાય, પાત્રતા ન ધરાવતા મતદાર સામેલ ન થાય, ખાસ ધ્યાન રાખવામાં આવે. તેવી મતદાર યાદીમાં મતદારોનું યોગ્ય મેપિંગ થાય, એન્યુમરેશન ફોર્મમાં જેમને ના સમજ પડે તેમને સમજાવી ફોર્મ ભરવામાં જરૂરી સૂચનો આપ્યા હતા. આ મુલાકાત દરમિયાન નામ નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી યુએસ શુક્લા, મામલતદાર શ્રી, નાયબ મામલતદાર શ્રી, બીએલઓ, સુપરવાઇઝરો અને ચૂંટણી શાખાના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.